Gir સોમનાથના સુત્રાપાડામાં આકાશી આફતે તારાજી સર્જી છે. સુત્રાપાડાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદે ખેડૂતોને બરબાદ કર્યા. સુત્રાપાડા તાલુકાના ખેડૂતોનો શેરડીનો પાક નિષ્ફળ. વિરોદર ગામે ખેડૂતોનો ઊભો શેરડીનો પાક ઢળી પડ્યો છે. પાક નિષ્ફળ જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. તૈયાર પાક લણવાના સમયે જ આકાશમાંથી આફત વરસી. ખેડૂતોની 12 મહિનાની મહેનત પર પાણી ફરી વળ્યું.
ગીર સોમનાથ જિલ્લાની અંદર સતત 2 દિવસ વરસેલા વરસાદે ખેડૂતોને રાતા પાણીએ રોવડાવ્યા છે. ખેડૂતોના જે પાક છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક નુકસાની જોવા મળી રહી છે. અમે છીએ અત્યારે સુત્રાપાડાના વિરોદર ગામે અને અહીં ખેડૂતોએ જે શેરડીનું વાવેતર કરેલું હતું, પરંતુ જે 2 દિવસ પડેલા વરસાદે અને પવને ખેડૂતોનો પાક છે તે બરબાદ કર્યો છે. આ શેરડીના પાકની અંદર ખૂબ મોટા પ્રમાણમાં નુકસાની છે તે આ વિસ્તારમાં જોવા મળી રહે છે. આ વિસ્તારના અનેક ગ્રામ્ય વિસ્તારોની અંદર આ જ જે શેરડીનું વાવેતર કરેલું હતું, આ શેરડીના વાવેતરની અંદર વ્યાપક નુકસાન છે તે જોવા મળી રહ્યું છે. આપણી સાથે વિરોદર ગામના ખેડૂતો છીએ. દાદા, કેટલા મહિનાની મહેનત હોય છે અને શું અત્યારે પરિસ્થિતિ?
6 મહિના, 6-7 મહિનાની.
બોલો બોલો.
પછી
મોંઘું બિયારણ.
મોંઘું બિયારણ 7,000 ત્રણ લઈને ચોપટ છે. પછી નાસિકની હેરડી છે. પછી 5 થેલી ડીએપી, પછી 10 થેલી ઓરિયા. હાથથી હરણ મહેનત નોખી.
કેવી અત્યારે નુકસાની?
પૂરેપૂરી એમ 70%.
ચોક્કસથી ખેડૂતો પણ, તમે શું કહેશો કે કેટલા મહિનાની મહેનત હોય છે, કેટલું બિયારણ?
બહુ નુકસાની છે. 6 મહિનાની મહેનત છે. 7,000નું બિયારણ ટનનો ભાવ આવ્યો છે. બહુ મહેનત ખેડૂએ કરેલ છે. નુકસાની બહુ જ છે. 11 ઇંચ વરસાદ પડેલ છે પવન સાથે.
આ વિસ્તારમાં કેટલા ખેડૂતોને આવી રીતના શેરડીના પાકમાં નુકસાની હશે?
આ વિસ્તારમાં આજુબાજુ એરિયામાં 2 થી 3 તાલુકામાં શેરડીનું નુકસાન બહુ જ ભારે છે.
ચોક્કસથી ખેડૂતો પણ ક્યાંક ને ક્યાંક સરકાર પાસે આશા રાખી રહ્યા છે. શું કહેશો આપ?
અમારા વિસ્તારની અંદર શેરડીનું બહુ મોટા પાયે નુકસાન થયેલ છે ને શેરડીનું બિયારણ બહુ મોંઘું હોવાથી વરસાદ વધારે પડ્યો, એના કારણે નુકસાન થયું ને મહેનત પણ બહુ સારી કરી. ને
તમે કેટલા વીઘાનું શેરડીનું વાવેતર કરેલું હતું?
14-15 વીઘા શેરડીનું વાવેતર કરેલું છે, બધામાં આવી રીતે નુકસાની છે, બરાબર. તો ખેડૂત અત્યારે શું કરે?
કેવો પવન વરસાદ આવ્યો?
પવન વરસાદ બહુ જ હતો રાતના, ને એ હિસાબે નુકસાન થયું.
શું સરકાર પાસે અપેક્ષા?
સરકાર પાસે એવી અપેક્ષા રાખીએ કે આનું 60-70% નુકસાન થયું એનું વળતર ચૂકવવા પડે.
ચોક્કસથી ખેડૂતો પણ ક્યાંક ને ક્યાંક સરકાર પાસે આશા રાખી રહ્યા છે, કારણ કે જે ખેડૂતોનો મોંઘાપાડું બિયારણ વાવી અને પાક તૈયાર થતો હોય છે ને ત્યારબાદ જ્યાં વરસાદ 2 દિવસથી વરસ્યો છે, સાથે સાથે પવન પણ ફૂંકાયો છે, જેના કારણે શેરડીના પાકની અંદર વ્યાપક નુકસાન છે તે જોવા મળી રહ્યું છે. અર્જુનવાળા, ABP Asmita, Gir Somnath.